નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. થોડા દિવસ પહેલા વિંછિયાની અંદર જે ghanshyam rajpara હત્યા કેસ થયો અને એમને લઈને હજુ સુધી ન્યાય નથી મળ્યો, એટલે હવે સમાજે નક્કી કર્યું છે કે આપણે એક થવું જોઈએ અને નવમી માર્ચે હવે એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. એમના વિશે વાતચીત કરીએ. મારી સાથે અત્યારે રાજકોટથી જગદીશભાઈ મહેતા જોડાયેલા છે, વરિષ્ઠ પત્રકાર. જગદીશ સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં. જગદીશભાઈ, હવે મારે સૌથી પહેલા એ સમજવું છે કે હવે જો આ મહાસંમેલન યોજાશે તો kunvrji bavaliya માટે કેટલું અઘરું છે આ વખતે?
રિધિબેન, કુંવરજીભાઈ બાવળિયા માટે થોડોક ઝટકો, થોડોક. આનો ઉદ્દેશ કુંવરજીભાઈ બાવળિયાને ઝટકો આપવાનો નથી. આનો ઉદ્દેશ આ મુદ્દાને લઈ અને બીજાએ પોતાની પ્રતિભા ઉપસાવવાનો છે કે હવે હું પણ નેતા છું એમ ટૂંકમાં. હું આપને થોડી ડિટેલમાં વાત કરું. વિછિયામાં જે ઘનશ્યામભાઈ રાજપરા આરટીઆઈ એક્ટિવિસ્ટ હતા, એટલે કે ભ્રષ્ટાચાર સામે લડનારી વ્યક્તિ, જ્યાં પણ એને એમ લાગે કે કોઈ ખાણ ખનીજના માફિયાઓ કે આ બીજા કોઈ પોલીસ વાળાઓ કાળું ધોળું કરે છે, પૈસા કટકટાવે છે કે બીજી કોઈ પણ પ્રકારનો અત્યાચાર કરે છે, એટલે એ આરટીઆઈ કરતા હતા, રાઈટ ટુ ઇન્ફોર્મેશન, એટલે કે માહિતીનો અધિકાર. એ સરકાર પાસે માહિતી માગે અને માહિતી મળ્યા પછી એને પ્રેસ આઉટ કરાવડાવે, એટલે બધી ખબર પડે કોણ કેટલા પાણીમાં, કોણ કેટલા ખરાબ કે કોણ કેટલા સારા. પણ ઈ ઘણા વર્ષોથી આવું કરતા હતા ભાઈ, જે રાજપરા છે ઘણા વર્ષોથી આવી કામગીરી કરતા હતા અને સ્વાભાવિક જ જોખમી કામગીરી હોય, કારણ કે તમે ખનીજ માફિયાથી માંડીને કોઈ પણ દુરાચારી લોકોને તમે ખુલ્લા પાડો એટલે શત્રુતા તમારી, સૌથી પહેલા તો તમારી શત્રુતા એની સામે થાય અને થાય ત્યારે ghanshyambhai rajpara એકલા લડતા હતા ને ઈ આ સંમેલનની ખામી કહેવાય. જ્યારે લડતા હતા ત્યારે પણ ઈ કોળી જ હતા. ghanshyambhai rajpara જ્યારે લડતા હતા ત્યારે પણ ઈ તો કોળીનો જ દીકરો હતો, તો તે દિવસે સમાજ ક્યાં ગયો તો?
હા,
એણે અનેક વખત આવી ભ્રષ્ટાચારો જે ખુલ્લા પાડ્યા અને એની ઉપર જે ધાક ધમકી આવતી હતી એના અખબારોમાં બધી વિગતો આવી હતી અને પોતે કહેતા ફરતા હતા. હવે એની હત્યા થઈ ગઈ પછી આજે તથાકથિત અગ્રણીઓ સંમેલન બોલાવે છે, એને પૂછવું જોઈએ ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારે કે જ્યારે મારા પતિ કે મારા પિતા જે જેણે જે ગુમાવ્યું હોય તે એણે જ્યારે આ ઝુંબેશ શરૂ કરી હતી અને ત્યારે દુનિયાભરની એને જે કઈ વિપદા પડી તે દિવસે તમે ક્યાં ગયા હતા?
કારણ એવું છે બેન, ઘનશ્યામભાઈ રાજપરાએ ખનીજ માફિયાઓની સામે ઝુંબેશ ચલાવી હતી. હવે એ ઝુંબેશ આગળ વધતા વધતા જેના પગ તળે રેલો આવવાનો હતો એમાંના એક લોકોનું જે જૂથ છે એણે આની હત્યા કરી નાખી. ક્યાંય પાનના ગલે ઉભા હતા અને ન્યા એણે તીક્ષ્ણ હથિયાર વડે એની હત્યા કરી નાખી. હવે ડખો ક્યાં શરૂ થયો એ કહું છું. જેની ઉપર હત્યાનો આરોપ છે એ લોકોનું એમ કહેવાય છે કે કુંવરજી બાવળિયાના ઈ મિત્રો છે અથવા ગાઢ સંબંધી છે અથવા તો એના સમર્થક છે. વાત ન્યાથી આખી હવે બેચરાઈ રહી છે. શરૂઆતમાં તો ghanshyam rajpara જે છે એના હત્યારાઓ જ્યાં સુધી ન પકડાય અને એનો વરઘોડો ન નીકળે ત્યાં સુધી લાશ સ્વીકારવાનો પણ સમાજે અને એના પરિજનોએ આવું પ્રણ લીધું હતું પોલીસ સ્ટેશનમાં. પોલીસના ધાડે ધાડા ગોઠવવા પડ્યા, લાઠીચાર્જ થયો, ફાયરિંગ કરવા પડ્યા, આપની જાણ ખાતર હવામાં ગોળીબાર, પથ્થરમારો થયો, ટીયર ગેસ છોડવા પડ્યા, અનેક પ્રકારની વિપદાઓ પેદા થઈ હતી. તમે માનશો પરિસ્થિતિ કેટલી વધે અને કેવી વળાંક લે છે અને કાયદો પણ કેવો, કોની સાથે શું કરવું, કાયદો કેવો હોય છે એ તમને કહું, તટસ્થ નથી ઈ કહું છું.
હા.
ચારે કોર અપરાધીઓના વરઘોડા કાઢવાની વાત વરના ફુવાની જેમ જે કરી રહ્યા છે ભાઈ આપણા ગૃહમંત્રી શ્રી, જસદણ પોલીસે ના પાડી દીધી. બોલો, જસદણ પોલીસ મોટી કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી મોટા? હર્ષ સંઘવીએ કીધું વરઘોડા તો નીકળશે જ.
હા.
ને જસદણ પોલીસે કીધું નહીં નીકળે. લે હાલે, બોલો. એને એમે પાછું જ્ઞાન પીરસ્યું જસદણ પોલીસે કે સુપ્રીમ કોર્ટનો આદેશ છે, આરોપી છે ઈ અપરાધી નથી, આરોપી આરોપી છે, આરોપી અપરાધી સાબિત થાય પછી સજા કરવાનો અધિકાર પણ અદાલતને છે. અમારે વરઘોડા કાઢવાના થતા નથી. બોલો, જે રીતે અમરેલીના પાયલ કાંડમાં પોલીસે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ખુશ કરવા કાયદાને મારી મચોડીને ખરાબ રીતે પેશ કર્યો, એવી રીતે જસદણ પોલીસે પણ પોતાના જ મળતિયાઓ હોય એની ફેવર કરીને કાયદાને મારી મચોડીને પેશ કર્યો. નહીતર હત્યારા જેને હું કહું છું, જેની ઉપર હત્યાનો આરોપ છે ને જાહેરમાં મારી નાખ્યા છે, કોઈ ખાનગીમાં કે રહસ્ય બહસ્ય છે નહીં, બધાની નજર સામે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા કરવામાં આવી, તો પણ એની ધરપકડ વગેરે થઈ, એનો વરઘોડો કાઢવામાં ના પાડી દીધી પોલીસે. તમે વિચાર કરો.
હવે ત્યાં સુધી આ બધી વાત ખેર, પછી કોળી સમાજ ઉરલી ઉઠ્યો, એ સ્વાભાવિક છે, એનો આક્રોશ જે છે એ પેલું અત્યારે કોઈ અશોકભાઈ ઠાકોર કરીને છે, કોળી સમાજના ઝુંઝારુ નેતા હોવાનું કહેવાય છે, એણે આ સંમેલન બોલાવ્યું છે નવમી માર્ચે. પણ હવે હું જે તમને કહું છું એ ઘોડો નીકળી ગયા પછી તબેલાને તાળા મારવા જેવું છે અને બીજું રાજકીય રોટલા શેકવા જેવું છે. હવે અશોકભાઈ ઠાકોર શું કહે છે કે આ ghanshyam rajpara કેસ એ ઉપરાંત જેટલા પણ કોળી સમાજના છોકરાઓ ઉપર કેસ થયા છે અમુક પ્રકારના, ઈ કેસને પાટીદાર સમાજના કેસની જે માંડવાળ કરો, આવી માગણી સાથે. હવે ટૂંકમાં જુઓ ભેળસેળ કેવી થાય છે. ઈ તમારે અશોક રાજપરાની હત્યાનો જ મામલો જો અત્યારે મહત્વનો લાગતો હોય તમારે તો બાકી બધી ભેળ કરવાની જરૂર નથી, તીખા મીઠા મિક્સ, પણ તમારો ઈરાદો પણ શુદ્ધ નથી.
ghanshyam rajpara,
તમારો ઈરાદો છે ચાર પાંચ દસ વર્ષ ભેગા થઈ ભેગા કરી કોળી સમાજમાં એવું પ્રસ્થાપિત કરવાનો છે કે હું હવનો નેતા છું, હો વાતની એક વાત. અને એ એટલા માટે છે કે નજીકના જ ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટી એના સંગઠનનું અને સરકારનું બેયનું વિસ્તૃતીકરણ કે સુધારાકરણ કરવા જઈ રહી છે. હવે તમે વિચાર કરો કે આવું બધું ગધેડો કરે, ત્યાં પાંચ પચાસ હજાર માણસ ભેગા થાય, ગમે એની પાસેથી ધુંબા ધુંબી કરીને પૈસા મેળવ્યા એટલે ખવડાવે પીવડાવે. આપણે ત્યાં તો એવું છે ને, તમે કોઈ જનતામાં બી એક પ્રોબ્લેમ શું છે કે કોઈ માણસ મફતનું જમવાનું શું આપી દે તો આપણે આપણા આખો દાડો પાડવામાં પણ આપણને જરાય ખટકો નથી થતો. બોલો, એક ટંક જમવાનું, પાછું એ જમવાનું કઈ આજીવન સંજીવની આપી દીધી હોય તો તો ઠીક છે કે ભાઈ આજ જેમાં કે હવે જિંદગી આખી જમવું નહીં પડે તો તો ગોળ્યા. એટલે એક ટેમ તમને હું કોઈ એક બે લાડવા કે ચાર પૂરી કે પાંચ શાક કે એક ભજીયા ખવડાવી દે ત્યાં તો હવારના પોરમાંથી અમરેલીથી માંડીને જ્યાં હોય ત્યાંથી ગાડા બાડા ભરી કાઢવી લોકો આવી જાય, આ બે હે બધાના ભાષણ સાંભળે, તાળીઓ પાડે, પાછા છૂટા પડે. છૂટા પડ્યા પછી પણ કોઈ એવું પ્રણ નથી લેતું કે હવે પછી માની લો કે આ રાજપરાભાઈનો કિસ્સો બની ગયો ઘનશ્યામભાઈનો, એના ઉપરથી ધડો લઈને એક નક્કી કરીએ આપણે, આજ પછી જેટલા પણ આપણા સમાજના કોઈ એવા દીકરા દીકરી ઘનશ્યામ રાજપરાના પગલે હાલતા હોય, ભ્રષ્ટાચારની વિરુદ્ધમાં લડતા હોય, તો એને પહેલેથી જ સંરક્ષણ આપવું, જેથી કરીને હત્યા જ ન થાય. હત્યા તો છોડો, કોઈની ત્રેવડ ન હોય હત્યા આપવાની, કોઈની કોશિશ, કોઈની જુર્રત ન કરે હત્યા આપવાની, એવું એને સંરક્ષણ આપવું જોઈએ ને સમાજે.
કારણ કે અત્યારે તમે એના નામે ચરી ખાવ છો. હવે જયારે ગુજરી ગયા ઘનશ્યામભાઈ, પોતાના જીવના ગયા, એનો પરિવાર રદળી ગયો, કોઈએ પાવલી આપી નથી, કોઈ આશ્વાસન સિવાય કાંઈ આપ્યું નથી.
હમ. હમ.
તો આશ્વાસન કોઈ બજાર એવી નથી ત્યાં આશ્વાસનને તમે રોકડીમાં ખપાવી શકો.
હમ હમ પણ જગદીશભાઈ, મને મને એક વસ્તુ યાદ છે કે જયારે ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ, એ ગેરકાયદે દબાણને લઈને ચર્ચામાં આવ્યા હતા.
સ્કૂલની ફી જી
એ જ સમયે અમિત શાહ, જે એલિસ બ્રિજના ધારાસભ્ય છે, એમની સાથે બીજા એક ભાજપના નેતા છે, એમણે પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો, તો એમને પોલીસ રક્ષણ એ જ સમયે મળી ગયું હતું. અને એ સમય પછી બીજી ઘટના સામે આવી કે ઘનશ્યામ રાજપરાની આ રીતે હત્યા થઈ ગઈ છે. તફાવત અહીંયા એ દેખાય છે કે સામાન્ય માણસ અવાજ ઉઠાવે છે તો એમને કોઈ જાતનું રક્ષણ આપવામાં નથી આવતું. બીજી તરફ ભાજપના નેતાને સીધું જ પોલીસ રક્ષણ આપી દેવામાં આવ્યું કે તમે એક વખત બોલ્યા છો, કાલ સવારે તમારી સાથે શું થશે કોને ખબર છે.
રિધિબેન, હું ઈ જ મેં શરૂઆતમાં આપને કીધું ને, કાયદો ક્યાંય કાયદાનું કામ કરતું નથી.
હમ. હા.
કાયદો સત્તાધીશો અને સર્વસંપન્ન એવા લોકો જે હોય તે એની ફેવરની જ વાત કરે છે.
હમ. હમ હમ.
જો કાયદો કાયદાનું કામ કરતું હોત તો તો આ દેશમાં અત્યારે તમે ને હું આવી ચર્ચા ન કરતા હોય ને, આપણે રામ રાજ્યની પરિકલ્પના ન કરતા હોઈએ. પણ કાયદો કાયદાનું કામ કરતો નથી. એને તો એના આકાના ફોન આવે એ ફોન પ્રમાણે કામ કરવાનું થાય છે.
હમ. હમ હમ.
તમે કલ્પના કરો, રાજકોટમાં સોળ સોળ છોકરા સળગી મેર્યા, ટીઆરપી કાંડ, રીંગણાના ઓળાની જેમ જીવતા છોકરા હળગી ગયા.
હમ. હા. હમ.
હરામ બરોબર જો કોઈ એક આઈપીએસ, આઈએએસ કે જે કઈ એના અધિકારી જેને જેની મંજૂરી અથવા તો જેની આંખ મીચામણાને કારણે આ ઘટના બની, એની ઉપર કાંઈ એક્શન લેવાના હોય તો હરામ છે.
હા હા.
બદલી બદલી કઈ એક્શન ન કહેવાય, એ તો બચાવ કહેવાય.
હમ હમ.
બધા એ શું છગડીયો કાઉન્ટ કરીને સાગઠિયા હરામી, સાગઠિયા પૈસા ખાઈ ગયા, સાગઠિયા. અરે ઘોડા આખું રાજકોટ ભલે ખાઈ જાય, ઇસ્યુ ઈ ક્યાં હતો?
હમ.
ઇસ્યુ કોણ ભ્રષ્ટાચારી છે ઈ નતો. ઈ ભલે ખાઈ ગયો તો એની સજા એને થાવી ઘટે ઈ કરજો, અત્યારે ઈ જેલમાં છે.
હમ. હમ.
એના સિવાય બાકી બધા મોજ કરે છે. બોલો, જે લોકો ખરા અપરાધી છે, જેણે આંખ મીચામણા કર્યા, જે
હમ.
ખોટે ખોટું આ ડીંડક ચાલવા દીધું, એનો ગેરફાયદો લીધો, આ બધું જ કર્યું, ઈ બધું અત્યારે તમે જુઓ બધા ટેસડા કરે છે, એને કોઈને કાંઈ થયું નથી.
હમ.
એક માત્ર સાગઠિયા સાગઠિયા સાગઠિયા, બસ એટલી જ વાત છે. જાણે સાગઠિયા જ આખી ભ્રષ્ટાચારનું મૂળ હોય એમ એને જેલમાં નાખી દીધું.
હમ હમ.
એટલે ભાઈ, પ્રશ્ન કોણ ભ્રષ્ટાચારી કે કોણ કેટલા રૂપિયા ખાઈ ગયો એ ક્યાં હતો? અમારા જે સોળ છોકરા સળગી મેર્યા એમના અપરાધી કોણ છે?
હા.
એને બદલે એનું કાંઈ નહીં, હજી સુધી કાંઈ નહીં. કલ્પના કરો, જેના છોકરા સળગી ગયા એ લોકોને બી ખામોશ કરી દેવામાં આવ્યા. કલ્પના કરો. એટલે તમને કહું, અહીંયા પણ વિછિયામાં પણ થઈ રહ્યું છે. એ તમે જેમ કીધું, ધારાસભ્યએ પ્રશ્ન ઉઠાવ્યો તો એને રક્ષા મળી ગઈ.
હમ.
ઘનશ્યામભાઈ તો સ્વયં લડતા હતા, જેને કારણે આ મુદ્દો બહાર આવ્યો, એને કોઈ પ્રોટેક્શન ન મળ્યું. ઉલટાના એને મારી નાખ્યું, એને પ્રોટેક્શન મળ્યું.
હમ. હા.
આખો કોળી સમાજ ઉરળીને વિછિયાના પોલીસ સ્ટેશને ગયો અને કીધું અમે આના અપરાધીઓ, જે બધાને ખબર હતી અપરાધી કોણ છે, પાછા કોઈ અજાણ્યા બજાણ્યા છે નહીં, તો એ અપરાધીઓને પકડો અને તમે એનો વરઘોડો કાઢો, તે પછી તમે લાશ સ્વીકારશો.
હમ. હા.
હું આખું ગામે કીધું, વિછિયા પંથકના તમામ કોળી સમાજે કીધું, કોઈ પોલીસે લેશ માત્ર એની વિગત કે વાત સાંભળી નહીં.
હમ. હમ.
બોલો, હવે આમાં કાયદો ક્યાં, કાયદાનું શાસન કેમ કેવું મને કયો?
હા. હમ હમ.
એટલે જનતાએ બહુ સમજવું જોઈએ ભાઈ સાહેબ કે આપણે જેને પોલીસ માનીએ છીએ એ પોલીસની પોલિસી જુદી છે.
હમ.
એની પોલિસી શું છે? જ્યાં ફાયદો હોય, જ્યાં સરકાર હોય, જ્યાં સત્તાધીશ હોય, જ્યાં સ્ફુર હાંડ આપણી ભાષામાં કે એવા લોકો હોય, એનું બધું થાય.
ત્યાં.
તમારા મારા જેવા સામાન્ય માણસનું કાંઈ નહીં.
હમ હમ.
તમારી જાણ ખાતર અદાલતે કીધું છે અને પોલીસ વડાએ કીધું છે કે નાગરિક તમારી ત્યાં ફરિયાદ કરવા આવે તો પેલા તો એની સાથે ઇજ્જતથી પેશ થાવ.
હમ.
એ નાગરિક છે, અપરાધી નથી.
બિલકુલ.
હર્ષ સંઘવીએ તો ત્યાં સુધી કીધું કે એને પાણીનો ગ્લાસે આપજો, એવું એક જગ્યાએ કીધેલું છે.
હમ.
પણ લોકો સમજે તમારું પાણી હરામ છે, ભગવાન બચાવે પોલીસ સ્ટેશને જવા. શું કામ? તમારો રવૈયો બહુ ખરાબ છે, તમે પ્રજાના સેવક તરીકે વર્તતા જ નથી. તમને ખાખી ડ્રેસ હું મળી ગયો એટલે તમે અમારી ઉપર જુલમ ગુજારવા માટે તમને જાણે લાયસન્સ મળી ગયું એવી વાત છે. રાજપરાના કેસમાં પણ એવું થઈ રહ્યું છે.
હમ.
એટલે કોળી સમાજે પોતાનું મીટિંગ બીટિંગ બોલાવવી પડી છે. પણ તોય મેં તમને કીધું તેમ એ બધું ફિફ્ટી ફિફ્ટી છે. હવે તમે મીટિંગ બીટિંગ બોલાવો છો તો પેલા તમે એને રક્ષણ કેમ ન આપ્યું?
હમ હમ.
અથવા તો એ કામ કરો, કોળી સમાજનું સંમેલન બોલાવ્યું, એમાં પાંચ પાંચ દસ દસ રૂપિયા બધાની પાસે, જેમ અમારા ગામડામાં છે ને બેન રીધિબેન, ગામડામાં જે માણસનું મૃત્યુ થઈ જાય ને એના ખરખરે જે આવે ને, તો ખરખરે આવે તો ત્યાં મોટા ભાગે ગામના ચોરામાં હોય અથવા તો પોતાનું ઘર મોટું હોય કે ફળિયું હોય કે ડેલો હોય, ત્યાં આ ખરખરાનું બેહણું રાખ્યું હોય છે.
હમ હમ હમ.
એમાં વચ્ચે થાળી મૂકવા, થાળીમાં સોપારી પણ હોય, બીડી પણ હોય, સિગરેટે હોય, માની લો ખાતા પીતા હોય તો પણ એ થાળી મૂકવામાં આવે, એ શું કામ મૂકવામાં આવે?
હમ હમ. હા, હોય. હા. હમ.
લોકો ત્યાં ખરખરે આવે ને પાંચ પાંચ દસ દસ રૂપિયા જેવી જેની અનુકૂળતા એવી પ્રમાણે પૈસા મૂકે, જેથી કરીને જે વ્યક્તિનો, જે ઘરનો મોભી કે જે ઘરનો સભ્ય આ ગુજરી ગયા હોય, માની લો કે એની આર્થિક નબળી સ્થિતિ હોય તો એને રોટલા પાણીએ પાછી મુશ્કેલી તાત્કાલિક ન પડે, પચાસ પાંચસો માણસ જમવા આવ્યું હોય તો કે એને, એટલે એના પૈસાની વ્યવસ્થા થઈ જાય.
હમ. હમ. બિલકુલ, હા.
એમ આ જસદણમાં અહીંયા ભાઈ જ્યાં મિટિંગ થવાની છે ઘનશ્યામ રાજપરામાં, તો ત્યાં એવું એનાઉન્સમેન્ટ થવું જોઈએ, ભલે પાંચ દસ હજાર માણસ ભેગા કરશે, તમે લખી રાખજો, ફાંકા ફોજદારી બહુ બધી થાય, લડી લે હું આમ છે તેમ છે, પાટીદારોના કેસ પાછા ખેંચાઈ ગયા, આપણા કેમ ન ખેંચાય, હવે આજે તો આ છે, કાલથી ગાંધી ચલો ગાંધીનગર, આવું બધું ઘણું થાય.
ghanshyam rajpara, હા. હા, હા. હા. હમ હમ.
અને બધાય તમે જુઓ, જે બિચારાને ખબર નથી એ સમાજ ઉડું ઉડું હું કરીને ભેગું થઈ જાય. સરવાળે શું થાય?
હમ હમ.
સરવાળે જે મંચ ઉપર છે ને એ નેતા થઈ જશે, અમથાય છે ઓર વધી જશે એનું કદ, પછી ઈ સેટિંગ કરશે સરકાર હારે.
હમ હમ. હા. હમ.
બોલો, મારી સાથે આટલો મોટો સમાજ છે, હું સમજવું છે?
હમ હમ. હમ હમ.
સંગઠનમાં કઈ હોદ્દો આપવો છે, બોર્ડ નિગમમાં કઈ મારા તરફ જોવું છે, કે બીજી કઈ ધારાસભાની ટિકિટ બિકિટ કે કઈ અપાય એમ છે, કે પછી અમે આ ગધેડો ચાલુ રાખીએ? આ જ ડીલિંગ હોય છે.
હમ.
હું તમને એક એક્ઝામ્પલ આપું જેથી કરીને આપણને સાંભળનાવાળાને એમ ન લાગે કે આપણે એક તરફી વાત કરીએ છીએ.
હમ હમ.
રાજકોટમાં સ્વામિનારાયણ સંપ્રદાયનું જે મંદિર છે અક્ષર પુરુષોત્તમનું, એણે જમવાનું જે પ્રેમવતી નામનું રેસ્ટોરન્ટ બનાવ્યું.
હમ. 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 હા.
અને એ રેસ્ટોરન્ટ એમ કહેવાય છે કે ખેતીની જમીન હતી, બિન બિન ખેતી કર્યા વગર અથવા તો એનો હેતુફેર કર્યા વગર એમને ઠપ કરી દેવામાં આવ્યું. બરાબર, એનો આશય ભલે પૈસા કમાવાનો ન હોય પણ હેતુફેર તો થયો.
હમ.
આવી ફરિયાદ કોંગ્રેસના નેતાઓએ કરી.
હમ હમ. હમ.
એટલું જ નહીં, કાલાવડ રોડ સ્વામિનારાયણ મંદિર છે, એનો એક સભાગૃહ છે, પ્રમુખ સ્વામી હોલ. એ સભાગૃહમાં ચૂંટણી ટાણે અમિત શાહથી માંડીને બધા નેતાઓ આવ્યો, સી આર પાટીલ સુધીના, એને ધાર્મિક ધાર્મિક સ્થળે સભા કરી.
હા.
સાંભળો, અને એ જગ જાહેર છે, અખબારોમાં આવેલું છે, બોર્ડ બોર્ડ કાયદેસરના હોલ આખા રોડ ઉપર ચિત્રવામાં આવ્યા, પોસ્ટર વગેરે.
હમ હમ હમ.
એટલે એની ફરિયાદ કરી.
હમ. હમ.
ફરિયાદમાં વજૂદ સો ટકા હતું. અને જો ચૂંટણી પંચ તટસ્થ હોય તો આ બધાની ડીપો, આ બધાને આ ગેરકાયદેસર ઠરે આખી ચૂંટણી.
હમ.
તમે જુઓ શું થયું.
હા હા.
થોડોક સમય ડખો ચાલ્યો, અખબારોના ખંભે બંદૂક મૂકીને બધાએ ભડાકાઈ કર્યા કોંગ્રેસ વાળાએ.
હમ.
અને હવે હમણાં ચાર દી પહેલા તમારી જાણ કરતા સમાધાન થઈ ગયું. લ્યો હાલો, કેમ થયું? હે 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 કે બેહી ગયા. કલેક્ટરે અમને જરાક કીધું, કલેક્ટરનું જરાક માન રાખવું પડ્યું, ફલાણું રાખવું પડ્યું.
હમ હમ.
લ્યો બોલો, તો તમારો તમારે સેટિંગ થઈ ગયું એટલે બીજું બધું આ બધા જ મુદ્દાઓ ગૌણ, એમ મારું કહેવાનું છે.
હમ હમ હમ.
કલેક્ટર કે ફલેક્ટર કે જે હોય તે, તમને જો પ્રેશર આવે ને તમે દબાઈ જતા હો, તમે કયા મોટે સમાજને કહો છો કે તમે આગળ વધો એમ કહો.
હમ.
એમ અહીંયા જસ અહીંયા વિંછિયામાં પણ એવું જ સંમેલન થશે, મોટી મોટી ફાંકા ફોજદારી કરશે. મૂળ વાત એટલી છે કે kunvrji bavaliya કોંગ્રેસના, અરે Koli Samajના અગ્રણી છે, સરકારમાં છે, એને પ્રેશર કરશે.
હમ.
એટલે પ્રેશર એટલે તમારી ને મારી નજરે પ્રેશર, બાકી મૂળ ડીલ.
હમ હમ.
હમ હમ હમ
Kunvarji Bavaliya કહે છે બોલો તમે અમને કઈ અપાવી શકો એમ છો હોદ્દા?
હમ
જો આવું ન હોય રિધિબેન, તો હું તમને કહું, અત્યારે અહીંયા ઓપન કહું છું, સૌથી પહેલા તો મંચ ઉપરથી જે કોઈ ભાષણ કરવાના છે, અશોક ઠાકોરથી માંડીને જે કોઈ, સૌથી પહેલા તો એના કુળદેવીના હમ ખાઈને કહી દઈએ કે અમારે રાજનીતિનો ર કરવો નથી.
હમ હમ
એક પણ હોદ્દો લે તમારો દીકરો કોળી સમાજના હમ, પછી આગળ વધો, લ્યો મને કઈ વાંધો નથી.
બિલકુલ, હા.
નહીં લે, ઈ ધોકા પછાડશે ખોટે ખોટા.
હમ હમ
અને ghanshyam rajparaથી માંડીને કોળી સમાજની ઉપર જેટલા પણ અત્યાચાર, જાણે હવે પોતે, એટલે તમે ચૂંટણી ટાણે કે સંગઠનની રચના ટાણે તમે કેમ જાગો છો? મને તો ઈ થાય, તમારા સમાજની, તમારા પોતાના ઘરે આજે કઈ દુર્ઘટના બની હોય, તમે અઠવાડિયા પછી કઈ એની રિએક્શન આપો એવું બને?
એ ના ચાલે.
એટલે આ બધું છે ને પોલિટિક્સ છે, નિરું સામાજિક રાજનીતિ છે.
હમ હમ
કારણ કે ghanshyam rajparaની હત્યા પછી એક રૂપિયો કોઈ એના પરિવારને આપ્યો નથી, કોઈએ એની આખી જિંદગીની કોઈ વ્યવસ્થા સંભાળી કે એના છોકરા છે એને કઈ મુશ્કેલી હોય તો અમે બેઠા, કાંઈ નહીં, તો એ કોળી સમાજનો દીકરો નથી.
હમ હમ
હવે એના નામે તમે મંડપ બાંધશો, પચાસ નહીં નહીં તો પાંચ હજાર માણસ, પાંચ દસ હજાર માણસ તો ભેગું થાય. તમે જમવાની એક થાળી દોઢસો બસો રૂપિયાની એક થાળી ગણો, કેટલા રૂપિયાનો જમણવાર થાય?
ભેગું થશે.
મને વિચાર કરો. બીજું બધા લાવશે ચારે કોરથી વાહનો વાહનોમાં એની વ્યવસ્થા કરવાની ને પેટ્રોલ ડીઝલથી માંડીને બધો ખર્ચો ગણો કેટલા.
હા,
હવે ઈ જો ભેગા કરીને તમે આ પરિવારને આપી દો અશોકભાઈ ghanshyam rajparaના, તો એને બિચારાને કંઈક ટેકો થાય.
ghanshyam રાજપરાના પરિવારને.
અને તમારે જે વાત કરે, અત્યારે તો મીડિયા પ્લેટફોર્મ છે જ, હવે તમારે ગામ ગદડ કરીને પાંચ પચાસ હજાર માણસ ભેગું કરવાની ક્યાં જરૂર છે? તમે પ્રેસ not મોકલાવો તો પણ એ જ વાત છે.
હમ હા, અને તમે બોલો પણ એ જ વાત છે.
બિલકુલ, એમાં મંચ સજાવવાને ક્યાં પ્રશ્ન? તમે લખી રાખજો, હજી તમને કહું, હવે આપણે બોલ્યા પછી કઈ ફરી જાય તો જુદી વાત છે, નહીં તો તમને કહું લખી રાખજો શું થશે.
હમ હમ
ઈ મંચ ગોઠવાશે, સોફા સેટ ગોઠવાશે, સામે ટેબલ મુકાશે, બિસ્લેરી પાણી મુકાશે, હાર તોરા લઈ આવશે.
હમ
છગનભાઈ આવ્યા મગનભાઈ ને મગનભાઈ છગનભાઈ ને હાર ને સાર ને ઓઢા.
હમ
એટલે કઈ તમે લગ્નમાં આવ્યા છો? ભલા માણા ખરખરો છે આ એક જાતનો.
હમ હમ
એમાં દીપ પ્રાગટ્ય હું ફલાણું હું ને છગનભાઈ પ્રમુખ ને મગનભાઈ પ્રમુખ, ઓલો આને હાર પહેરાવે, ઓલો આને હાર પહેરાવે, ઈ બધું શું છે? આ કોકની કારણે આવ્યો હોય તો માણા તમારી જાણ કરતા અગાઉના જમાનામાં ખરખરે જતા ને કોઈ માણા હાલી શકતા નહીં, ત્યારે ત્યારે આવું કઈ વાહન તો હતા નહીં, એટલે કાં બળદગાડામાં આવતા ને કાં ઘોડા ઉપર બેસીને આવતા.
હમ
પણ ખરખરો જવાનું હોય તો એની ડેલી સુધી ઘોડા ઉપર ન જાય, એ ઘોડા પલાંગી નાખે ક્યાં? ઘોડા ઉપરથી ઉતરી જાય ગામના ગોંદરે, ગાડા પણ ગામના ગોંદરે છોડી મૂકીને ત્યાંથી હાલીને આવે.
હમ
ખરખરે જાવ ને તો પાઘડિયું પચાસ આટાળી એકે નહીં, આ ઘોડો ને અસવાર મીઠે ને ભાળો માંગડો, ઈ જે કહેવાય છે હું પાઘડીના આટાય ન વાળતા, એમને પન્યા માથે ઓઢી લેતા દુપટ્ટાની જેમ.
હા હા
શું કામ ખરાબ લાગે તમે પાઘડીને વાંકીને પાઘડીનું ફૂમકું, તમે નોરતા રમવા નથી જતા, મૂછે તા દઈને ન જવાય કોના ખરખરે.
હમ
ખરખરાની પણ એક મર્યાદા છે અને લજ્જા છે. તો તમે અહીંયા જે કંઈ અત્યારે વિંછિયામાં સભા સંબંધ કરી રહ્યા છો એમાં તમે લખી રાખજો, માંડવાય લગ્ન જેવા હશે.
હમ હમ હમ
આ ઝાલર બારલ વાળી તમે ઉપર જુઓ તો બધા ચારેકોર આમ ડોમ બાંધશે, તે ઝાલર બારલ વાળા લાલ પીળા ને તમે શું કરવા આવ્યા છો એ સમજાતું નથી. એટલે એક તમારો કોળી સમાજનો અગ્રણી કાયદેસર ખપી ગયા બિચારા આવા કેસમાં માની લ્યો, તો ધોળા છાણ જેવા નાનો મોટો ડોમે બાંધો તો નીકળા ધોળા હોય, જેમાં કલરફુલ શેના હોય, એમાં મંચ શેના હોય, એમાં સોફા શેના હોય, એમાં સામે ટેબલ ઉપર પાણીની બ્રિસલેરી પાણીની બોટલું શેમાં હોય, એમાં હારતોરા શેમાં, એમાં સન્માન શેમાં, તાળીના ગડગડાટ શેના હોય? તમે શું કરવા આવ્યા છો? આની મજાક કરવા આવ્યા છો કે મદદ કરવા આવ્યા છો? એટલે આ કોઈ કડવી વાતો કહેશે નહીં. બધા તાળીઓ પડે. હું કામ ઓલું બાર સાડા બાર જમવાનું છે લખ્યું હોય, આપણે પ્રીતિ ભોજન સાથે લેશું એટલે બધું પતી ગયું, એમાં આવી ગયું, ખાઈ પીને છૂટા હરામ બરોબર. જો કોઈ એમ કે ભાઈ હાલો એક કામ, અહીંયા સુધી આપણે આવ્યા છીએ, અમરેલીથી આવ્યા કે તલાળાથી આવ્યા, કોડીનારથી આવ્યા, જાફરાબાદથી, જુનાગઢથી આવ્યા, બધા આવ્યા છે બાર ગામથી, તો બધાને એમને હાલો આપણે કામ કરીએ, ઘનશ્યામભાઈ રાજપરાના ઘરે થતા આવીએ.
હા,
કોઈ નહીં જાય સાહેબ. બધા અહીંયા જે મંચ ઉપર છે ને એ નેતા બની જાહે કોળી સમાજના, અને કોળી સમાજના નામે પછી સરકાર હારે ડીલ કરશે. બોલો હવે હું સમજવું છે?
હમ હમ
એટલે આવું આવા કોઈ, આ આજે કોળી છે એટલે કોળી કહું છું, તમામ સમાજને વાત લાગુ પડે. હા, જે કોઈ લોકો સમાજના નામે બધી વાતચીત કરે છે એ બધાને આ લાગુ પડે. થોડાક સમય પહેલા અમદાવાદની બાજુમાં બ્રહ્મ સમાજનું એક મોટું સંમેલન બોલાવવામાં આવ્યું હતું બુદ્ધિપૂર્વક.
હમ
એ સંમેલનમાં પચીસ સત્તાવીસ હજાર જણા આવ્યા હતા. મુદ્દો શું હતો? દીકરી આપણા જ પરિવારમાં રહેવી જોઈએ. અને એમાં તો તમે વિચાર કરો, માની ન શકાય એવી કેટલીક વાતો કરે તોય લોકો તાળીયું પાડે. ઈ એના આયોજકોનું એમ કહેવાનું હતું કે સાહેબ, અમે ગૃહમંત્રી અમિત શાહ સુધી વાત પહોંચાડી છે કે હવે વિધર્મી તો છોડો, ઇન્ટર ક્લાસ બીજી જ્ઞાતિમાં પણ બ્રાહ્મણની દીકરી ન જાય અથવા તો કોઈ પણ સમાજની દીકરી કોઈ પણ બીજા જ્ઞાતિમાં ન પરણે એવો અમે ઠરાવ લઈ આવવાનો. એટલે આવું હોય ક્યાંય કોઈ દી બને આવું?
હમ
સુપ્રીમ કોર્ટ જેવું કહી દે તમે અઢાર વર્ષના થઈ ગયા કે એકવીસ વર્ષના થઈ ગયા, તમને ફાવે ને પરણી શકો, તો એવો કોઈ કાયદો આવે?
હમ
તમે નૈતિક રીતે વાત કરો જુદી વાત છે, સામાજિક રીતે જુદી વાત છે. ભાઈ અમે એવું ઈચ્છીએ કે ભાઈ ઘરનો આપણે કહીએ ને કે ભાઈ આ હંમેશા દરેક પોતપોતાના વાડામાં રહીએ તો વધુ સારું.
હમ
પણ હવે મેરેજ તો કોઈ લવ મેરેજ કરે, કોઈ બીજી રીતે કરે, કોઈ ગમે એમ કરે, હવે એમાં ક્યાં કોઈ સારું છે નથી કરતા, પણ ના તો નથી પાડી શકાતી ને, કાયદેસર ના ના પાડી શકાય એમ કહું.
હમ હમ હમ
તમે સમજાવી શકો તમારી દીકરીને કે ભાઈ નાત વગર ભાત નહીં, એ બધું સમજ્યા. પણ અત્યારે આ કાયદા તમે એમ કહો કે આવો વિધેયક આવશે, આવો કાયદો લાવવામાં આવશે અને કોઈ પણ બીજી વિધર અન્ય જ્ઞાતિઓમાં કોઈ દીકરી ન પરણે એવું કરો, એવું કોઈ દી બને? તોય લોકોએ તાળીઓ પાડી. બોલો, ત્યાં હતા હાજર ધારાસભ્યો હતા અને દિગ્દિગંત તો ઘણાય હતા, તાળીઓ પાડી. અને એ સંમેલન પર બોલાવ્યું આમ બ્રહ્મ સમાજના આ મુદ્દાના નામે, કારણ કે મુદ્દો એવો સેન્સિટિવ હતો કે બધા લોકો આવે જ આવે.
પછી પછી એના ધારાસભ્યો અને ફલાણા તમામ સમાજ અઢારે વર્ણના ભેગા કર્યા, નેતાઓ, સંતો, મહંતો બધાય, અને એકબીજાના હાર તોરા આ તેના બધા ખાખા ખીખી બધું ફલામણ પૂરું કરી.
હમ હમ
ઈ ભાઈએ પોતે પોતાનું બ્રાન્ડિંગ કરી નાખ્યું.
હા,
એ મારું ધ્યાન રાખજો, હું ટિકિટનો દાવેદાર છું. અને તમે લખી રાખજો બેન રિદ્ધિબેન, થોડાક સમય પછી જ્યારે પણ ચૂંટણીનું ડીંડક શરૂ થશે ધારાસભાનું, તે દિવસે તેઓ શ્રી પાછા હોળે કળાએ ખીલી ટિકિટ માગણી કરશે, અમે આટલા આટલા છે, મને ટિકિટ આપો બસ.
હમ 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 હમ
એટલે આ સમાજમાં ને દરેક સમાજમાં આ પરિસ્થિતિ છે. એવું ન થાય એવું આપણે ઈચ્છીએ. જસ વિંછિયામાં જે સંમેલન થવાનું છે એ સંમેલનની જો ગરિમા તો જ જળવાઈ રહે ગણાય કે એ સંમેલનમાં ક્યાંય કરતા ક્યાંય પ્રાસંગિક એટલે કે આવા લાલ પીળા અને ફલાણા અને મંડપ ને ફલાણા, મેં તમને આગળ વર્ણન કર્યું, સોફાન બોફાન પાણી જમણવાર, એટલે તમે ખરખરે આવો છો ભલામણા, તમે કઈ અમારી જાનમાં નથી આવતા.
હા હા
જો આવું ન થાય, હું જે કહું છું એવું ન થાય તો માનવું કે આ સમાજ. અને બીજું અશોકભાઈ થી માંડીને જે આવે તેને કેવું જોઈએ કે રાજકારણમાં ભૂતકાળમાં બધાએ જો હાર્દિક પટેલ થી માંડીને બધા દીકરા દીકરીઓના હમ ખાધા, અલ્પેશ પટેલ અલ્પેશભાઈ થી માંડીને બધાએ, રાઈટ, કેજરીવાલની જેમ મારા દીકરાના હમ અમે રાજકારણમાં નહીં આવીએ, હું થયું આપણે બધા જાણીએ છીએ. એમ આને કહો તમે તમારા કુળ કોળી સમાજમાં છે ને ધૂપેલિયું ઉપાડવાની એક પદ્ધતિ હોય છે, બાકી બધા હમ તો એ અજગરની જેમ ગળી જાય.
હમ હમ હમ
ધૂપેલિયું માતાજીનું, ભુવાનું, ભુવાજીના ધૂપેલિયા ઉપાડાવે છે. એ પંથકમાં હજી એવું છે. આ જસદણ પંથક, વિંછિયા પંથક છે ને, તમારી જાણ ખાતર બેન, ભલે આપણે એકવીસમી સદીને ગુજરાતને ફલાણું ઘણું ગણતા હોઈએ, પણ ત્યાં હજી આવું જ પછાતપણું છે જ. પણ એને કયો જે નેતાઓ મંચ ઉપર આવે, સમાજે એને કેવું છે કે ભાઈ સૌથી પહેલા તમે માતાજીના નામે ધૂપેલિયા ઉપાડો, હાલો, કે અમારે રાજકારણને એક પણ ટિકિટ માંગી તમારો દીકરો સમાજના હિત સિવાય અમારે કઈ કરવું તો તમને મુબારક છે, પણ નહીં કે ઉલટાની.
હમ
હવે તમે જોજો આપણને સાંભળ્યા પછી આપણી ટીકા કરશે કે આ ભાઈમાં બુદ્ધિ નથી, આ ભાઈ તો <clears throat> ગમે એમ બોલે છે ને ભાઈ તો આમ.
હમ
એટલે તમે સમાજને ફાડી ખાઓ ભાઈ સાહેબ, એવું કરો માં. ભોળા ભોળા જે કરોડો લોકો છે, લાખો લોકો તમને નેતા માને છે, એમ માને છે કે તમે આગળ વધશો ને અમારું ક્યાંક ભલું કરશો. અટાવધીમાં કોઈ દી ક્યાંય સાંભળ્યું કોઈ સમાજનો નેતા પોતાના સુખી થયા પોતે ભલું લેર કરવા માંડ્યા, સમાજ ન્યાને ન્યા છે. એટલે આ સ્થિતિ છે બેન, તમને વીછિયાની મેં કીધી તે. જી
બિલકુલ જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર બેન, નમસ્કાર.
હવે જોવાનું છે કે નવમી માર્ચે જે આ આખું સંમેલન યોજાવા જઈ રહ્યું છે તેમાં કોને ન્યાય મળશે અને કોણ નેતા બની જશે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.